જય દ્વારકાધીશ, રામ રામ મારા જુવાની.
એ કટ કરી નાખ્યો ને હું.
ના ના.
આ એવું નથી જ કઈ.
ભાઈ નો હવે ફોન આવી ગયો છે ને, એટલે જો આ એપલ નો ફોન Sd ભાઈ લીધો છે, પણ હવે દાઢી કરાવવાના પૈસા છેલ્લા રહેવા નથી દીધા.
ઓય સોડા તો પા. હા.
વિડીયો ને બધું આ તો જોવા મળશે તમને.
બેઠા તેદીના આહાડી બીજ ના હોય લાડવા.
જય દ્વારકાધીશ, રામ રામ મારા જુવાનિયા. તો કેમ છો બધા? એ કે બધા મજામાં જશો ને ભાઈ? મોજમાં જ આપણા લોક જોતા મોજમાં, આપણા લોક જોતા મોજમાં જોઈએ. તો મિત્રો અત્યારે વાગવામાં થઈ ગયા છે પાંચ. તો પાછો બીજો લોક આપણે પાંચ વાગે ચાલુ કર્યો છે. તો મિત્રો પાંચ વાગે આપણે ખેતરમાંથી જ લોક ચાલુ કર્યો છે. તો આજ મિત્રો ધૂળેટી છે, તો આપણે ગામમાં બધું હુલું ને એવું હોય છે. તો હમણાં છે ને આપણે પીર બાપા એ આપણે એને ચારવાન જવાનું હોય, કારણ કે પીર બાપા એટલે અમારા ગામના બધા જારવા જાય છે, તો જવાનું હોય. તો સાંજના બધું હોલુનું એવું હોય. તો હોલુનું તો આપણે છે ને કાંઈ એવું ક્લિપ, કારણ કે કમ્યુનિટી ગાઈડલાઇનની બહાર આવે એટલે એટલી બધી કંઈ નહીં, પણ જેટલું બતાવશું ને જેટલું બતાવવા છે ને એટલું બતાવશું, કારણ કે YouTube ની પોલિસી હોય એટલું આપણે પાલન કરવું પડે. તો અત્યારે એને વાડી આવી ગયા છીએ, કારણ કે કેદી કે દિવસનો આટો નથી માર્યો. અટાણા સિઝન ખુલ્લી છે તો આપણે ટ્રેક્ટરને બધું હાંકતા હોઈએ. તો કાંઈ વાડીએ આ વાડીએ તો કેટલા ટાઈમથી નથી હવે છે. ચણા વઢાતા હતા ને તો ત્યાં થોડીક વાર આવ્યા હતા, બેઠા હતા, બાકી આટો જ નથી માર્યો. તો આનું તો તમને આપણે કહી જ દીધું છે, એટલા બાકી છે, ઘર બધા થઈ ગયા છે. તો સ્પેશિયલી આટો મારવા જ આવ્યા હતા. વાવેતર અને ચકેડી મિત્રો હમણાં બંને એકારે ચાલુ છે. તો આપણે વાડીએ જઈ અને થોડીક વીણીને ફેરવવાની છે, તો ફેરવી લઈએ, કારણ કે બીજી વીણી છે એને કમ્પ્લીટ કરવાની છે, પછી એને મગમાં મૂકવાની છે. તો ફટાફટ એને આપણે વાડીએ જઈએ. તો ભાઈ નાઇન પાછા આપણે તૈયાર થઈ ગયા છીએ. તો તમને આગળ કીધું હતું જ કે આપણે ગામમાં જવાનું હોય પીર બાપાનો મરીદો દેવા, જો કે લાડવા હોય એમાં તો દેવા જવાનું હોય ગામમાં. તો ફટાફટ જઈ અને દઈ આવીએ પ્રસાદ આપણે, અને જે પ્રસાદ દે છે એ પાછા લેતા આવશું. તો આપણે બાપુ હોય ને તેના ઘરે દેવાનું હોય, તો જઈએ ફટાફટ. અમારા અને બાઈએ છે ને લાડવા બધા કમ્પ્લીટ કરી દીધા. તો અમે છે ને આપણે દેવા જવાનું હોય ને બા જો બેઠા છે અત્યારે.
હા, આજ પીર બાપાનો મરીદો છે, લાડવા દેવા જાય છે જયભાઈ. અને આજ આજ
તો બા પીર બા આપણે આ દેવાના કેમ હોય લાડવા?
એ આ પહેલેથી જ પીર બાપા બેઠા તેદીના આહાડી બીજ ના હોય લાડવા, અને આ ઉતાણીને પડવાના હોય.
અને પીર બાપા મિત્રો અમારા ગામમાં એને હાજરા હાજર છે.
હા, પીર બાપા હાજરા હાજર છે. અને પીર બાપાનો મરીદો તો કરવો જ પડે, ગમે એમ થાય.
અને અમારા ગામમાં મિત્રો હજી સુધીમાં ક્યાંય ચોરી થઈ નથી. ચોર કદાચ ચોરી કરે ને તો એ ગામની બાયણે નો નીકળી શકે, એટલી તાકાત છે પીર બાપામાં.
હા
કાબા ચાલો મિત્રો જઈએ ગામમાં, તો કન્ટિન્યુ રહ્યો.
હા.
મિત્રો ગામમાંથી આપણે મરી તો દઈને પાછા આવી ગયા છીએ. પાછો આપણે એને ત્યાંથી પ્રસાદ આપે છે, ઘૂઘરી જો કહેવાય એનો, જો તમને બતાવું.
જો આવડો આ પ્રસાદ હોય આપણે, તો પાછો પ્રસાદ આપણે ત્યાં લાડવા દઈએ ને એનો પ્રસાદ પછી આપણે પાછું રિટર્ન આપે આપણે ત્યાંથી બાપુ. તો ભાઈ શાંત થઈ ગઈ અને અત્યારે વાગોમાં થઈ ગયા છે સવા નવ. તો અમે અત્યારે એને આપણે ગામમાં જવું, કારણ કે ગામમાં આપણે પીર બાપાની આ મંદિરે હુલુનું બધું છે, તો જેટલો કવર થશે એટલો લો કરશું. તો હવે હે ને ફટાફટ ગામમાં નીકળીએ.
આપણે પીર બાપાના મંદિરે દરગાહે તો આજની ત્યાં રમેલ જોવાની છે. તો હાલો મિત્રો, આ લોકમાં બન્યા રહેજો, આજ તમને આખી રમેલ બતાવવાના છીએ.
મિત્રો આપણે આવી ગયા છીએ બધા મિત્રો, સર્કલ આપણે આવી ગયું છે.
માર
Milan Dangar, Sd Ahir, Sd Ahir.
ભાઈ ને મોબાઈલ
હું કોઈના વિડીયા જોમાં?
રામ રામ. એ કટ કરી નાખ્યો ને હું આ એવું નથી જ કઈ
ના ના, એવું ન જોવાય કોઈનું.
કોકની પર્સનલ માહિતી લઈ લેવાની કે.
અવાજ છે કોકનો યુટ્યુબરના ડોલર જોવો,
અરે મને કઈ પ્રશ્ન જ નથી ભાઈ.
YouTube ના ડોલર જોવો, શરમ નથી આવતી?
હવે જોવા પડે ને આમાં આપણે બનાવટ, બીજાને નહીં જોવા પડે.
હાલો મારે એક ઉતારો, આપણે બધા ઊભી જાય.
હે મિલન, આને કઈ સમજે કોઈના ડોલર ન જોવાય.
ડોલર એ કોઈના અત્યારે YouTube ની એવી રિસ્પોન્સિબિલિટી આપણે થોડીક રાખવી જોઈએ કે ભાઈ એવું ન કરવું જોઈએ આપણે કોઈ માણસોનું.
હા,
પણ આપણે ક્યાં જાહેર કરતા હતા? એ આ મને કેમેરો ચાલુ કર્યો.
આવું ન કરાય. આવું જાણી લીધું ને, આ બિચારો સીધો માણા આને દેતો નહીં હો, ડોલર કાઢી લે તારા. હા
સાડત્રીસ ડોલર થઈ ગયા મિત્રો, સાડત્રીસ ડોલર.
તારે એટલાય થયા.
મારે તો એમાં વાત નથી કરવી. વળી ભાઈ તમે બધા હરમાઈને ભાગ,
હા ભાઈ, મોબાઈલ લઈ લીધો એટલે એને એપલ નો મોબાઈલ લેવો ભાઈ.
તમે બધા ખોટા હરમાઈને ભાગશો એટલે મારે નથી કહેવું મારી ઇન્કમ વિશે.
હા બસ એમ. હા
લાઈ તે લાઈ.
ઓય ઓય બસ ખબર હે તાર ભાઈ એપલ નો ફોન હે ની.
હા અહીં હું હું ફોન બતાવતો જ નથી બા, તો ફોન આવ્યો ને એટલે મારે કાઢવો પડ્યો.
ડોલરો કોઈના જોશો, શરમ નથી આવતી?
ના ના ભાઈ, હું હું બતાવતો જ નથી મોબાઈલ, એ જરાક મને એવો ખોટો શોખ જ નહીં, ફિલોસોફી હું કરતો જ નથી.
આ ખબર છે અમને, પાંચ પાંચસો ડોલરનો મોબાઈલ લીધો ખબર છે.
એટલે હું હું ક્યાં પણ ખોટી ફિલોસોફી કરું? મેં ક્યાં કીધું કે મારી પાસે છપ્પન વાળો મોબાઈલ?
એમ નહીં, થોડાક ડોલર તો વધતા લઈને.
ડોલર દાનમાં દેવાનું બંધ છે.
આ મિલન નામે બે ફિફ્ટીન પ્રો લઈ આવીએ તો
મેં તો હજુ દાઢી કરાવવાના પૈસા નથી મારા પાસે.
એ રોમાને ભાઈ એવડી YouTube વાળા પૈસા આપે,
આ તો મારે દાઢી જોયા બહુ
પણ તારે ક્યાં હાથે કરવી?
એમાંય હાસા આવું તમે આ તો જોતા જ નહીં, હું બતાવું નહીં.
હા
એમાં એવું છે, એસડી ભાઈ નો હવે ફોન આવી ગયો છે ને, એટલે જો આ એપલ નો ફોન એસડી ભાઈ લીધો છે, પણ હવે દાઢી કરાવવાના પૈસા છેલ્લા રહેવા નથી દીધા એ એપલ વાળા હવે.
હમ
એટલે દાઢી અમે થોડાક ટાઈમ બે કમબેક કરશું જ અમે, લાગશે વાર પણ આવશે બહુ મજા.
કાલ શનિવાર છે, રવિવાર.
એટલે તમે ઈ ઉપાધિ કરતા નહીં તમે. અને ડોલર અમે તમને બતાવશું, તમે તારા ભલે YouTube ના પાડે પણ અમે તમને કહેશું તો ખરી જ કે અમારે એટલા ડોલર આવ્યા છે.
બાલાભાઈ, હા
એના માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તમે લોકો મિત્રો ભૂલતા નહીં.
એમ એમ એમાં
બાલાભાઈ આવી જાય.
હા.
એમાં એવું છે કે
અને તમારે
સોડા સોડા પીવી કે નહીં પીવી? ભાઈ ગયો એસડી ભાઈ હઈ છે એટલી હાલ છે.
તમારે કોમેડી વિડીયો ને બધું આ જોવા મળશે તમને એસડી ભાઈના YouTube ચેનલમાં અને જયેશભાઈની YouTube ચેનલમાં.
અને ઘઉં આ ભાઈની ચેનલમાં મળશે. ઓય સોડા તો પા. હા એ આમ જો મહેમાન છે આપણા ગામના.
રાધીમાં એવું છે, મારો મારા ત્રણ મહિનાથી ગેરહાજર છે. હું છે ને વાંડુ એટલે બહુ લોયલ છું, બદલાવતો નથી.
તું પેલા પેલા તાર પપ્પા પા લોયલ થઈ જાય ને પછી વાણંદ પા તાજે. બીજો દિવસ થઈ ગયો, બીજા દિવસનું મોર્નિંગ થઈ ગયું હોય. તો મિત્રો અત્યારમાં જોવો સવાર સવારમાં ઝાકર આવી ગઈ છે ફૂલ. તો મારે અત્યારે જવું છે દુકાને અને મમ્મીને જવું છે નોકરીએ.
હાલો, થાણા પીપળી મીટિંગમાં જવું છે તો જાય હવે.
તો મિત્રો બે દિવસથી ઝાકર આવી જાય છે ફૂલ, કાંઈ દેખાય જ નહીં, ઠારે એટલો એટલો પડે કા મમ્મી?
હા, કઈ દેખાતું નથી.
તો હાલો મિત્રો ફટાફટ નીકળીએ. તો મિત્રો અત્યારે શાંત થઈ ગઈ છે દુકાનેથી, પછી આપણે રોંઢે ઘેર આવ્યા હતા, ઘરે આવીને પાછા સૂઈ ગયા હતા. તો હમણાં છે ઉઠ્યા છીએ દૂધ બૂધ ભરી અને પછી પાછો આપણે લોક ચાલુ કર્યો હોય. તો આ બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરીને જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી ના ભૂલતા. આ બ્લોગને આપણે અહીંયા પૂરો કરી દઈએ. જય દ્વારકાધીશ, રામ રામ ચુવાનને.